મહાદેવ મિત્રો, મારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે વ્લોગ પાછો સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે તો ખાલી સાફ સફાઈ કરી નાખી છે દુકાનમાં અને હવે ખાલી દીવાબત્તી એક કરવાના ખાલી બાકી રહ્યા છે, એટલે દીવાબત્તી કરી નાખવી છે અહીંયા. અને ઘાસ હજી થોડાક બાકી છે તો એ દર્શનભાઈ ખાલી સાફ કરી નાખે. દર્શનભાઈ અહીંયા છે. અને બાજુનું તમને દેખાડી દઈ દુકાન, તો બાજુમાં જો આવી કંઈક થઈ ગયું છે આજ વ્યૂ. આમ જો આજનો દુકાનનો વ્યૂ જો, અહીં કેમેરા ચાલુ થઈ ગયા છે ને અહીંયા જો ટીવી કોમ્પ્યુટર ચાલુ કરવાનું બાકી છે. આપણે પહેલાં કાયો કા ચાપુ પાડી દઈએ સ્વિચ, અને જો ચાલુ થઈ ગયું છે અને અહીં બટન દબાવી દઈએ તો હાલો ચાલુ થઈ જાય હમણાં થોડીક વારમાં. આપણે તો ફટાફટ હવે દીવાબત્તી કરવાના બાકી છે, એ પહેલાં દીવાબત્તી પહેલાં કરી નાખવી, પછી આપણે પાછા વ્લોગમાં દીવાબત્તી થઈ ગયા છે. અહીંયા જો બાજુમાં પણ કોમ્પ્યુટર પણ ચાલુ થઈ ગયું છે અત્યારે જો. અને આ બાજુ બાકી છે, દર્શનભાઈ ત્યાં કરી નાખે. પછી થોડું ઘણું કામ છે હવે આમ જે ઊંચા નીચું મૂકવાનું અહીંયા દુકાનમાં, કારણ કે બોક્સ અહીંયા પડ્યા હોય ને, જો આ બોક્સ ને એવું પડ્યું હોય અહીં ઉપર મૂકવા જવાનું હોય, એવું બધું કંઈક કામ હોય નાનું મોટું, તો એ કરી નાખવી. અને આ ખાંચો ભરાઈ ગયો બહુ મોટો, આ આપણે સાફ કરવાનો ટાઈમ મળતો નથી અત્યારે. જો આમ ફ્રી હોય પણ આમ ટાઈમ મળે નહીં. આ બાટલા બધા ખાલી એક ભરે ભરાઈ ગયા છે આ બાટલા. અને તો અત્યારે જો ભાવેશભાઈ સા લઈને આવી ગયા છે ને જો પિન્ટુભાઈ બેઠા છે ને ભાવેશભાઈ જો હું આજ એની એટી કેટી જો ખાલી તમે કપડાં જોવો અને આપણા કપડાં જોવો, આવા કપડાં યુટ્યુબરના.
એક સા લઈ લે એક. એટી કેટી પણ તારા
આને જો
એક લાખ રૂપિયાનું ખાલી કડલું કર્યું છે કે
જો જો એક લાખ તમારું તો ઉપડી જ ગયું છે ને.
એક સા લઈ લે, એક
હાલો જો હા અજયભાઈ આવી ગયા, પણ મનસુખભાઈ. અને બજાર દેખાડી દઈએ તો જો
એક સા લઈ લે, એક એક સા લઈ લે, એક સા
એક સા લઈ લે, પણ પી નથી પીવી તો ક્યાંથી ભરશું?
એક સા લઈ લે. માર્કેટમાં મંદી છે, માર્કેટમાં મંદી છે, લઈ લે
માર્કેટમાં મંદી, અમારે મંદી છે, અમારે કઈ તેજી નથી.
એક સા લઈ લે, માતાજી સારું કરશે.
માતાજી સારું કરે. જો મિત્રો આપણે જમી લીધું છે ને ભાગી ગયો છે એક આજ. અને મનસુખભાઈ બાજુમાં ફોન જોવે છે. અને આ થોડીક ઓલી દુકાનેથી આપણે થોડુંક વસ્તુ લઈ આવ્યા હતા આવડું, આ એ મૂકવા જવાનું છે ઓલી દુકાને, નવી દુકાને. અને ઘરા ગયા હતા, જો હંકેલવાનું પડ્યું છે થોડું ઘણું. અને બજારમાં તમને માણસો અત્યારે ઓછું દેખાશે, કારણ કે કોઈ માણસો છે નહીં. જો નથી, માણસો ઓછું છે. તો ઓલી દુકાને વસ્તુ મૂકવાની ગાયો ગા ઝડપથી મૂકી આવી હવે, એટલે પછી ફ્રી. અત્યારે જો આપણે ફ્રી થઈ ગયા પાછા અને ગ્રાહક નહીં હતા એ થોડુંક ગ્રાહકને પતાવી દીધું ને મનસુખભાઈની જો બેસી ગયા છે અને દર્શનભાઈ ઓલી દુકાને આવી ગયા છે. અને જો બાજુમાં દેખાડી દઈએ ને તો બાજુમાં જો અત્યારે બધા ફ્રી થઈ ગયા છે. અને આમ જો હાટ બધા જલસો જલસો કરી નાખ્યો હો. આ બાજુ બધા નિરાશથી બેઠા છે અને ઓલી બાજુ હવે જો હાથ પાડે છે કોકને, જો શીખે આવે.
હાથ પાડી દીધો છે અને પેન્ટ મોકલાવી દેશે. કંઈક કરવાનું હોય છે થોડું ઘણું નાના મોટું કરવાનું હોય એ કરી નાખે. મિત્રો પ્રોગ્રામમાં જવાનું છે, કારણ કે પ્રોગ્રામનું નક્કી કર્યું હતું એટલે પ્રોગ્રામમાં જવાનું છે. આપણે તે દી વાડીએ ગયા હતા ને એ વાડીએ જ આપણે પ્રોગ્રામમાં જવાનું છે. એટલે આજ પ્રોગ્રામની વાત કરી દઈએ તો દાળ બાટીનો પ્રોગ્રામ છે. દાળ બાટી આવે ને જે ખાવાની, એ પ્રોગ્રામ કરવાનો છે. તો આજે અત્યારે વાડીએ જવાનું છે મારે ને પિન્ટુભાઈ, અમે બે છેલ્લે હોય એટલે દુકાને હોય એટલે અમારે જવાનું હોય વાડીએ. પિન્ટુભાઈની જ વાડી છે, પણ તોય બધા વાહે છે અમે બે. તો કાંઈ નહીં, હાલો મળીએ ત્યાં જઈને. અત્યારે તો આપણે દાળ બાટી બનાવવાનો પ્રોગ્રામ હતો ત્યાં વિયેવા છે ને આ બાજુ તો દાળનું કંઈક હાલે છે અને ઓલી બાજુ તો બાટા શેકે છે. કંઈક બતાવું તમને બાટા કઈ રીતે શેકે. ઈ બાટા શેકે છે.
કૌશિકભાઈ.
કૌશિકભાઈ છે ભાઈ, જો કૌશિકભાઈ બાટા શેકે છે અને પિન્ટુભાઈ ફોન પકડીને ઊભા છે લાઇટ કરીને. અહીંયા કમાભાઈ અને ઓલી બાજુ જો આ પેલા બાટા જોઈ લ્યો તમે.
હાલો દાલ બાટી ખાવા.
હા, દાળ બાટી ખાવા વહી આવો, પિન્ટુભાઈની બહુ કે છે દાળ બાટી ખાવી વહી આવજો ભાઈ. પ્રોગ્રામ કર્યો છે આજ. જો આ રીતે કંઈક બાટા શેકે છે અને ઓલી બાજુ દાળ બનાવવાની દેખાડી દઈ તમને. આ બાજુ જો અજયભાઈ, પછી આ દર્શનભાઈ, અને આ ભાઈનું નામ નથી આવડતું આપણને, કેવું ભાઈ, ખખાભાઈ એવું કંઈક નામ છે. અને જો આ દાળ બનાવે છે.
હા, ઢાંકી દે પછી ભાઈ ઉપરથી.
તો કાંઈ નહીં, આપણે હવે પેલા માંડ્યા છે ઢકાવા. અહીંયા જો ઢાકે છે કંઈક આ રીતે, આ રીતે બાટા કંઈક શેકવાના હોય ને ભઠ્ઠામાં શેકવાના હોય. અત્યારે તો બાટા શેકે છે આ રીતે કંઈક બાટા શેકે એટલે શેકાઈ જાય પછી આને ખાવાના
પોરે થઈ
પોળી થઈ છે ને થોડી.
હોય.
પોરી થઈ ગઈ છે.
બીજું શું હોય, ખાવાના જ હોય આને. તો ફરતા ઊભા રહી ગયા દર્શનભાઈ, પિન્ટુભાઈ ના ખાખાભાઈ એવું કંઈક નામ છે. સમજો
મારે
આ રીતે કંઈક કરે છે ને આપણે ઓલી બાજુ જઈને અહીં ધુવાડો થઈ ગયો.
ગીત ગવરાય એટલે તું.
આ જો આ રીતે કંઈક દાળ બનાવે છે. હવે અત્યારે તો પાછા બાટા ઢાંકી દીધા છે, આ રીતે કંઈક ઢાંકા છે. અને પિન્ટુભાઈ જો
હેલો દોસ્તો, આવો બધાય દાબેલી ખાવા.
ખાવું હોય તો વી આવજો ભઈલા બધા.
વાળો દાબેલી.
દાબેલી નથી, દાબેલી નથી, દાબેલી નથી, દાળ બાટી બનાવશો. જો દાળ બનાવે છે હો.
ઓલો લીમડો નાખી દે પેલા.
નાખ્યો બસ એટલો જ હોય.
નાખો.
લાઈટ વહી ગઈ, જો લાઈટ વહી ગઈ અત્યારે.
આવશે આવશે, ફૂલ ગઈ ડીમ આવશે.
અત્યારે લાઈટ વહી ગઈ છે વાડી. અને જો કમાભાઈ ફોનમાં કંઈક વાત કરે, દેખાતું નહીં હોય તમને અત્યારે, કારણ કે લાઈટ વહી ગઈ છે ને. અહીં તો દાળનો વઘાર થઈ ગયો છે, હવે કરે છે.
લે તો હાલે છે.
એ કોચ રાખું છે ને
હા, ઓછું ઓછું.
આ તો દાળ બાટીનો જે પ્રોગ્રામ કરે ને એ ખાસ આપણી હાટું કરે છે, કારણ કે આપણે કીધું હતું કે દાળ બાટી બનાવજો, એટલે દાળ બાટીનો આપણે કીધું ને એટલે બનાવ્યું છે દાળ બાટી. જો અત્યારે આવું કંઈક છે વાડીએ પ્રોગ્રામ, અમારે ચાલુ જ હોય પ્રોગ્રામ ને એવું તો.
નીચે નાખીશું કશીભાઈ અને બીજે નાખી એ પછી નાખું છે, પછી નાખું છે.
પણ આ તો આપણે બે વ્લોગ ચાલુ કર્યા ને પછી આપણે આ બીજો પ્રોગ્રામ છે એવું છે, કંઈક બીજો પ્રોગ્રામ અત્યારે હાલે છે.
ઓલા કાણે ભીંડા વાટકો ભર્યો.
હા, એ આની પહેલા ભજીયાનો પ્રોગ્રામ કર્યો હતો તે આપણે વ્લોગમાં ઉતાર્યો હતો.
હાલો લસણ
મીઠું ક્યાં ગયું?
મીઠું જાય રે. ટમેટા નાખી દે ને એટલે ગળી જાય ટમેટું.
તો અત્યારે જો પાછા અહીંયા આ રીતે અજયભાઈ કંઈક હલાવવા માંડ્યા છે દાળ.
બનાને કા આલુ વડા બનાને કા મસાલા.
અને જો આ પેટકી આપણે સુટકેસ,
હું આ આ પેટી લઈને સ્કૂલે ભણવા જતો.
આ પિન્ટુભાઈ જો કઈ જો ફરતી,
આ પેટી લઈને હું સ્કૂલે ભણવા જતો. આ પેટી જોઈ લ્યો,
જો આ પેટી, આ પેટી જોઈ લ્યો.
સ્કૂલે આ લઈને જતો હું.
હા, પેલા આવું હતું કંઈક સ્કૂલે લઈ જવાનું દફતર. આ બેગ તો અત્યારે બધા આવ્યા, બાકી આવી જ પેટી જ લઈને જતા હતા ને અત્યારે જો અજયભાઈ હલાવવા માંડ્યા છે ડાળ. અને ઓલ પર લાઈટ હજી કઈ આવી નથી. અને આ બાજુ બાટા દેખાડ દે પાછા. જો આ રીતે કંઈક બનાવવા માંડ્યા છે. અને આપણે થોડાક આ બાજુ એવી તો કમાભાઈ જો ફોનમાં હજી વાત ચાલુ જ છે, એની દેખાતું નથી, લાઈટ વહી ગઈ છે એટલે લાઈટ આવી ગઈ. જો લાઈટ આવી ગઈ, આવી ગઈ છે આ રીતે કંઈક. અને જો હવે દાળનો વઘાર કરે આ બાજુ, એટલે બધું રેડી, પછી જમવા બેસી જાય. પછી પિન્ટુભાઈ જો અહીંયા ગળ ઓલો કરે છે, સુરમો બનાવવાનું છે ને, સુરમો બનાવવાનું, હા સુરમો બનાવવાનું છે. તો જો અહીંયા દાળનો વઘાર કરે છે, તમને દેખાડ દઈએ. આ બધું દાળ પડી બહુ ન્યા ન જવાય,
ઓલું છે ને ઓલામાં નાખી દો તો
આ રીતે દાળ કરે છે.
બાટા છે ને તગારામાં નાખી દો.
એ ઢાંકી દો, મારા કડક થઈ જાય ને.
જો અત્યારે વઘાર કરે છે એમ, જો આ રીતે કરે છે કંઈક વઘાર નાખી દીધો છે આમાં,
હવે છે એને કશી ભાઈ
બસ એની જ સરસ થઈ ગયું.
તો ઢાંકી દીધું છે આ બાજુ. અને જો અત્યારે બાટાને એવું શેકાઈ ગયું ને અત્યારે તો ત્યાં બધું ઓલું થઈ ગયું છે, ઠરી ગયું છે, છે થોડુંક થોડુંક. ના અહીંયા જો હજી ગળત કાપે છે અને દાળનો વઘાર થઈ ગયો છે ને બાટા શેકાઈ ગયા છે.
હા, એ પાછું દઈ દે.
એટલે હવે બસ જમવા બે એટલી જ વાર ને સુરમું બનાવવાનું બાકી છે, બસ પૂરું. પછી બીજું કઈ કામ છે નહીં. અને સુરમું બનાવવાની તૈયારી કરે છે અહીંયા તો
ઢાંકી દઉં ને.
સુરમું બની જાય એટલે બધું ઓકે જ છે, પછી જમી લેવાનું. અત્યારે જમવા બધા બેસી ગયા છે આ બાજુ. અને જો અહીંયા ડુંગળી કાપે એટલે જમવા બેસી ગયા છે પણ. તો આપણે હવે જમી લઈએ અને દેખાડી દઈએ આ બાજુ. આ બાજુ જઈએ આપણે.
રેવા દો અત્યારે, મૂકી દો.
અહીંયા જો જમવા બેસી ગયા બધા. આ સુરમું બનાવી નાખ્યું છે, ઓલ બાજુ જો દાળ બાટી બનાવી નાખી છે. અહીંયા દાળ અહીંયા છે.
અને ઓલ પણ જો ઓલા કંઈક કરે છે અને ડુંગળી કાપાઈને અત્યારે જીરું મીઠું નાખી દે, પછી જમવા પાછા બેસી જાય આપણે.
દાદા રેડી છે? દાદાને આ થોડુંક સખાડો.
તો કાંઈ નહીં, હમણાં પાછા જમવા જમીન પછી હવે પાછા આપણે મળ્યા. તો અત્યારે મિત્રો જમી લીધું છે અને આમ જો બધાય બેસી ગયા છે. આમ જો ઓલા પણ તાપે છે કાંઈક, અને અહીંયા વાસણ અને એવું બધું હરખું મૂકે છે, ઊંચા નીચું બાકી છે ઈ. અને અહીંયા તાપવાનું કામકાજ હાલે છે.
ચાલો.
મહેમાન આવ્યા હતા નવા.
હા, વાસણ થોડો.
અને અહીંયા જો આ બાજુ તમને કહી દઈ તો પિન્ટુભાઈ ને કમાભાઈ બે વાસણ હરખા કરે છે અને અને દર્શનભાઈ ની બધા વયા ગયા છે, કારણ કે મોડું થઈ ગયું છે.
હા, અડધી કલાક.
આજ વાગવામાં કહી દઈને તો અત્યારે સાડા બાર જેવું થઈ ગયું છે. અને
બે બે.
હવે કાંઈ નહીં, આપણે વ્લોગના એન્ડ આપી દઈએ તો કાંઈ.